અદાણી ગ્રુપ અને ગૌતમ અદાણી બંને માટે ખરાબ સમાચાર સામે આવ્યા છે. અમેરિકાના ન્યૂયોર્ક ફેડરલ કોર્ટે ગૌતમ અદાણી પર સોલર કોન્ટ્રાક્ટ માટે અબજો ડોલરની લાંચ આપવા અને આંતરરાષ્ટ્રીય રોકાણકારોને ગુમરાહ કરવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. તેમના પર લાંચ આપવાનો અને ફ્રોડ આચરવાનો આરોપ લાગ્યો છે. તેમાં ગ્રુપ સાથે જોડાયેલા સાત અન્ય લોકો પણ સામેલ છે. આરોપો બાદ અદાણી એન્ટરપ્રાઇઝીસે બોન્ડ દ્વારા સાઠ કરોડ ડોલર ભેગા કરવાની યોજના રદ કરી છે. રોયટર્સ મુજબ આ લાંચ સોલર એનર્જી કોન્ટ્રાક્ટ મેળવવા માટે ભારતીય અધિકારીનો આપવામાં આવી હતી. બજાર ખુલતા પહેલા જ આ સમાચાર આવ્યા અને બજાર જેવું ખુલ્યું કે ગ્રુપના તમામ સ્ટોક્સ ધરાશાયી થઈ ગયા. મોટાભાગના શેરોમાં લોઅર સર્કિટ લાગી છે. અમેરિકાની ડિસ્ટ્રિક્ટ કોર્ટે કહ્યું કે વર્ષ બે હજાર વીસથી ચોવીસ વચ્ચે એક ઇન્ડિયન રિન્યુએબલ એનર્જી કંપનીએ સોલર એનર્જી સપ્લાય કોન્ટ્રાક્ટ મેળવવા માટે ભારતીય અધિકારીઓને લાંચ આપવાનો રસ્તો અપનાવ્યો. આરોપપત્રમાં કહેવાયું છે કે અદાણી અને અન્ય લોકોએ લગભગ બસો ને પાસઠ મિલિયન ડોલરની લાંચ આપી છે. તેમને આશા હતી કે આ કોન્ટ્રાક્ટથી આગામી બે દાયકામાં બે બિલિયન ડોલરથી વધુનો ફાયદો થશે. એસઈસી નો એવો પણ દાવો છે કે યોજનામાં સામેલ કેટલાક લોકોએ ગૌતમ અદાણી માટે ન્યુમેરો ઉનો અને the big man જેવા કોડવર્ડ વાપર્યા હતા. આરોપ લાગ્યો છે કે અદાણી, તેમના ભત્રીજા સાગર અદાણી અને એક અન્ય એક્ઝિક્યુટિવ વનિત જૈન અદાણી ગ્રીન એનર્જી માટે ત્રણ અબજ ડોલરથી વધુની લોન અને બોન્ડ મેળવવા માટે લેણેદારો અને રોકાણકારોને લાંચ છુપાવી રાખી હતી. અદાણી એનર્જી સોલ્યુશનમાં વીસ ટકાનો લોઅર સર્કિટ લાગી. આ સિવાય અદાણી એન્ટરપ્રાઇઝીસમાં દસ ટકાની લોઅર સર્કિટ, અદાણી ગ્રીન એનર્જીમાં વીસ ટકા, અદાણી પોર્ટ્સમાં દસ ટકા, અદાણી પાવરમાં તેર ટકા, અદાણી ટોટલ ગેસમાં પંદર ટકા, અંબુજા સિમેન્ટમાં દસ ટકાની લોઅર સર્કિટ જોવા મળી છે. આ સમાચારના કારણે બજારની સેન્ટિમેન્ટ્સ પણ નબળી થતી જોવા મળી છે, જે પહેલેથી જ દબાણ હેઠળ હતું. નિફ્ટીમાં બસો ને ત્રીસ અંકોથી વધુનો કડાકો જોવા મળ્યો છે અને ત્રેવીસ હજાર ત્રણસોની નીચે ગગડી ગયો છે. અમેરિકામાં બિઝનેસમેન ગૌતમ અદાણી પર લાગેલા ભ્રષ્ટાચારના આરોપ મામલે રાહુલ ગાંધીએ બુધવારે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. તેમણે કહ્યું કે અદાણી જે બે હજાર કરોડ રૂપિયાનું કૌભાંડ કરી રહ્યા છે અને બહાર ફરે છે, કારણ કે પીએમ મોદી તેમને બચાવી રહ્યા છે. ગૌતમ અદાણીએ અમેરિકામાં ગુના આચર્યા છે, પરંતુ ભારતમાં તેમની સામે કંઈ કરવાના નથી. અદાણીના સંરક્ષક સેબીના ચેરપર્સન માધવી બુચ સામે કેસ થવો જોઈએ. આજે પ્રેસ કોન્ફરન્સમાં રાહુલ ગાંધીએ કહ્યું કે નરેન્દ્ર મોદીજીએ સૂત્ર આપ્યું હતું, એક હે તો સેફ હે. જો ભારતમાં અદાણીજી અને મોદીજી એક હે તો સેફ હે. ભારતમાં કોઈ અદાણીને કાંઈ કરી શકે તેમ નથી. એક મુખ્યમંત્રી દસ પંદર કરોડ રૂપિયાના આરોપમાં જેલમાં ધકેલાય છે, પરંતુ અદાણીજી બે હજાર કરોડ રૂપિયાનું કૌભાંડ કરે છે.
યુએસ પ્રોસિક્યુટરે એના પર ચાર્જ કર્યો છે. એમાં ગૌતમ અદાણી અને બીજા સાત જણા છે કે જેના પર આ ચાર્જ છે. એમનો એક નેવ્યુ પણ છે.
એના પર બી એક મોટો ચાર્જ છે. આ મામલો બે હજાર એકવીસનો છે. તે વખતે લગભગ સાતસો પચાસ મિલિયન ડોલર્સનું એ લોકોએ બોન્ડ રેસ કર્યા હતા અને એ લોકો પર એવો આરોપ છે કે એ લોકોએ ઇન્ડિયન ઓફિશિયલ્સને ત્યાં આગળ બ્રાઇબ આપવાની કોશિશ કરી હતી, લગભગ પચીસ કરોડ ડોલરની આસપાસની. અને આ વસ્તુ ત્યાં જે અમેરિકામાં જે રીતે આપણે ત્યાં સેબી છે, ત્યાં એસઈસી છે, એટલે એ એસઈસીને એ લોકોએ એવું કહ્યું છે કે તમે આ વસ્તુ અત્યારે એક્સેપ્ટ કરી લો અને તમે અમને આ વસ્તુમાં તમારો જે ડિફેન્સ છે આપો. આ લોકો પર રીતસર એરેસ્ટ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યા છે સાતે સાત જણા પર, અને એ લોકો ઓફકોર્સ બધા અહીંયા છે, india માં છે, અત્યારે કોઈ યુએસમાં તો છે નહીં. એટલે એને કારણે અમે બધા જે શેરો જે છે અદાણી ગ્રુપના તમામ જેટલા બી શેરો છે એ બધામાં એક મોટો ઘટાડો જોવા મળ્યો છે. છ કે સાત કંપનીઓ છે, એમાં અદાણી એન્ટરપ્રાઇઝ જે મિસિસ કરીને છે એના પર લગભગ twenty percent twenty three percent minus છે. લગભગ ઓલ ઓલ અક્રોસ તમે છ કે સાત કંપનીઓમાં લગભગ વીસ ટકા જેટલો ઘટાડો જે જોવા મળે છે. આ તમે જે ચાર્જ એ લોકો પર મૂક્યો છે, હવે એ લોકો કેવી રીતે ડિફેન્ડ કરે છે એ જોવાનું ચોક્કસ રહેશે. પણ જો ચાર્જમાં ખરેખર શક્યતા હોય તો આ વસ્તુ ખાસી સિરિયસ છે. અને હિડનબર્ગનો એક રિપોર્ટ આવ્યો હતો આજથી બે વર્ષ પહેલાં, અને એમાં ઘણા બધા ચાર્જીસ એના પર મૂકવામાં આવ્યા હતા. એ તો ઘણા મોટા હાઈ લેવલ પર ઇન્કવાયરી થઈ હતી અને એમાં એમનો કશો એક વાંક છે એવું દેખાયું નહોતું, એટલે એ વખતે એમાંથી તો બજાર એકવાર રિકવર થઈ ગયું હતું. પણ આજે જે આ ચાર્જ એ લોકો પર મૂકવામાં આવ્યો છે એ ત્યાંની જે Security Exchange Commission equivalent to SEBI એ દ્વારા મૂકવામાં આવ્યો છે. બસો પાસઠ મિલિયન ડોલરની એ લોકોએ લાંચ ત્યાં આપવાની કોશિશ કરી છે, એટલે પચીસ કરોડ ડોલરની આસપાસ તમે એને ગણી શકો. એટલે હવે એનું આગળ શું થાય છે એ જોવાનું રહ્યું. મારું માનવું છે કે આ જે આખો છે આખો એનો ત્યાં એક લાંચમાં એવું કહેવાય છે કે વીસ વર્ષ સુધી લગભગ ટુ બિલિયન ડોલર્સનો પ્રોફિટ આપણને થશે, અને એટલા માટે ત્યાં એક મોટો સૌથી મોટો સોલાર પ્રોજેક્ટ નાખવા માટે અમેરિકામાં એ લોકોએ આ વસ્તુ કરી હતી અને એ માટે આ લોકોએ લાંચ આપવાનો એના પર આરોપ છે. કેસ ચાલશે, શું થશે અત્યારે ખબર નથી, પણ એક વસ્તુ તો ચોક્કસ છે કે આખી જે વસ્તુ છે એનાથી આખી માર્કેટનું જે સેન્ટિમેન્ટ છે એ કમ્પ્લીટલી ઢોળાઈ ગયું છે.
હવે આ સમગ્ર પ્રકરણ મામલે જે બહાર આવતા છસો મિલિયન ડોલરનો બોન્ડ ઇસ્યુ રદ કરવાની અદાણી ગ્રુપે જાહેરાત કરી છે, એમાં કેટલું તથ્ય છે?
બિલકુલ સાચી વાત છે, હંડ્રેડ પર્સન્ટ તથ્ય છે, કારણ કે કંપની તરફથી એનું એનાઉન્સમેન્ટ આવી ગયું છે કે આ જે સિક્સ હંડ્રેડ મિલિયન ડોલરનો ઇસ્યુ હતો એ હાલ પૂરતો એ લોકોએ સ્થગિત કરી દીધો છે. કારણ કે જ્યારે કોઈ પણ કંપની સામે આ જાતના યુએસ પ્રોસિક્યુટર તરફથી કોઈ જાતના કેસ ફાઇલ થતા હોય અને એમને પાસે ધરપકડનું વોરંટ હોય તો ત્યાં આગળ આપ જાણો છો કે કોઈ એમના બોન્ડમાં સબસ્ક્રાઈબ કરે પણ નહીં. એટલે જ્યાં સુધી પોતાની જાતને આ વસ્તુમાં નિર્દોષ નહીં સાબિત કરે ત્યાં સુધી આ જે બોન્ડનો ઇસ્યુ છે એવું નથી માનતો કે આગળ વધી શકે.
તો આની જાહેરાત થયા પછીનું શું આગળનું શું?
જાહેરાત પછી હવે આ કેસ ચાલશે ત્યાં આગળ. અત્યારે તમને કહું ધરપકડનું વોરંટ છે અહીંયા છે. india અને યુએસ વચ્ચે જે સંધિ થઈ છે, તમે જાણો છો કે બીજા દેશમાં કોઈ આરોપી પકડાય તો એ દેશની સંધિ હોય તો જ એને એ લોકો અહીંથી ત્યાંથી એ લોકો આપણા દેશમાં મોકલે છે. એટલે યુએસ અને અમેરિકા વચ્ચે આ જાતની સંધિ છે કે નથી મને ખબર નથી, પણ જો હશે અથવા તો india એ ચોક્કસ આ વસ્તુમાં થોડા પગલાં લેવા પડશે અને યુએસની કોર્ટ કદાચ કહે કે આ બધા જે આરોપીઓ છે તમે તેને અહીંયા મોકલાવો આ વસ્તુના ચાર્જ ઉપર, તો કદાચ એ bharat સરકારનો નિર્ણય રહેશે.
માર્કેટ પર શું અસર રહેશે?
માર્કેટ તો આજે તમે જાણો છો ઘણું સારું હતું. ઇનફેક્ટ આ વસ્તુ એક બીજો એક રિપોર્ટ તમને કદાચ ખબર છે, મંગળવાર માર્કેટ બહુ સારું હતું અને લગભગ અમને એવું લાગ્યું કે સાત દિવસની આ મંદી પર તેજી, તે મંદી પર બ્રેક લાગી છે. પણ તે દિવસે અગેન રિપોર્ટ એવો આવ્યો કે બ્લુમબર્ગનો જ રિપોર્ટ આવ્યો હતો કે યુક્રેને મિસાઇલ્સથી હુમલો કર્યો છે રશિયા પર, જે લોંગ રેન્જ મિસાઇલ છે અમેરિકાએ સપ્લાય કરી છે. અને ગઈકાલે એટલે બુધવારે એ જે બ્રિટિશ મિસાઇલ છે એનાથી પણ યુક્રેને રશિયા પર હુમલો કર્યો છે. એટલે રશિયાએ કહ્યું છે કે અમારી જે ન્યુક્લિયર ડોક્ટ્રીન જે અમારું જે છે એમાં એવું અમુક કન્ડિશનો મૂકી છે કે ક્યારે એ લોકોનો ઉપયોગ કરી શકે. એને પણ એને સુધારા પર પુતિન સાહેબે સહી કરી દીધી છે. એમનું એવું કહેવું છે કે આ જાતની મિસાઇલ જે નાટોના દેશોએ બનાવી છે એ જો અમારા પર દાગવામાં આવશે તો અમે નાટોએ અમારા પર હુમલો કર્યો છે એવું અમે માનીને ચાલીશું.
હવે મહારાષ્ટ્ર અને ઝારખંડમાં જ્યારે વોટિંગ થયા બાદ પછીની આ જાહેરાત થઈ છે તો કોઈક
અમે તો બહુ ઈચ્છુક ઈચ્છુક હતા કે આ જાહેરાતમાં જે એક્ઝિટ પોલ આવ્યા છે એ મોટાભાગના એ લોકો બીજેપીને એના એલાયન્સને જીત બતાવે છે.
જી જી
ઝારખંડની અંદર પણ એ જ છે, મહારાષ્ટ્રમાં પણ એ જ છે. રિઝલ્ટ તો શનિવારે આવશે એટલે આપણને ખબર પડશે કે ખરેખર શું છે. પણ મારું માનવું છે કે આખી વસ્તુમાં જો આ સૌથી સારા સમાચાર આજે એ હતા કે જે એક્ઝિટ પોલ આવે ફેવર બીજેપીની હતો, પણ આ ગઈકાલે રાત્રે આ સમાચાર આવ્યા અને માર્કેટનું સેન્ટિમેન્ટ બિલકુલ ખરડાઈ ગયું છે. અત્યારે થોડું ઘણું સુધારા પર ચોક્કસ છે. સવારે તો લગભગ અમને એવું લાગતું હતું કે કદાચ ક્યાં જઈને અટકશે ખબર નથી. Fortunately market is slightly improved.
લાગે છે બનાવ પછી વિપક્ષ હાવી થશે?
વિપક્ષને આના પર દર વખતે હાવી થાય છે. તમે જાણો છો સેબીના ચેરપર્સન પર અત્યારે જે આરોપો મુકાયા હતા એના પર બી વિપક્ષ તો હાવી થયો હતો. એટલે એ લોકોને તો કોઈ કોઈ પણ બહાનું જોઈએ છે. હાજી, કોઈ પણ બહાનું જ જોઈએ છે એ લોકોને.